અલા કને પડતું કરી લે.
એ બોલાઈ લે.
હા, કરે ના. આમ આમ વગી કરો, વગી વગી.
તો કેમ આટલું બધું?
હા, જય માતાજી, જય સદારામ બાબા. મિત્રો, ઘણા સમય પછી એક નવો જોરદાર કે તમારા માટે હું બ્લોગ વિડીયો લઈને આવી ગયો છું. વિડીયો સાથે જોડાતા રહેજો, મજા આવશે. અને ઘણા મિત્રોનું સપનું હોય છે કે અમારે વિડીયો બનાવવો છે, અમને પણ સપોર્ટ કરો, અમારે પણ બ્લોગ બનાવવો છે. તો મિત્રો વાંધો નહીં, તમે પણ વિડીયો બનાવો, આપણે ફૂલ સપોર્ટ કરીશું. રેડી? અને આવા વિડીયો બનાવતા રહેજો. કશું કરવા નહીં, ખાલી વિડીયો તમારે જો યુટ્યુબમાં વધારે અને હારા મારી ઇન્કમ આવતી હોય તો યુટ્યુબમાં મારે તો આવે છે, તો તમારે યુટ્યુબમાં કમાણી કરવી હોય તો રોજ રોજ ગમે ત્યાં ફરવા જાઓ એટલે વિડીયો બનાવીને પોસ્ટ કરી દેવાનો અને ભાઈબંધને શેર કરી દેવાનો કે વિડીયો પૂરેપૂરો જોજો, એટલે તમારી ઇન્કમ ચાલુ. રેડી? તો આપણે હું બનાવું છું એવી રીતે બની દેવાનો, આપણે કે હું બોલું છું એવી રીતે બોલી દેવાનું. કન્ટેન્ટ સારો રાખવાનો, એડિટિંગ સારું કરવાનું, બસ. અને મોબાઈલ સારો હોવો જોઈએ, રિઝલ્ટ સારું આવવું જોઈએ, બસ, બીજું કોઈ નહીં. આવું બધું તમે કરજો તો તમારો 100% વિડીયો હેડવાનો છે. ખાલી એ 50,000 વિડીયો હેડી જાય ને તો તમારે પલ્સર બાઈક ઘરે જાય. એટલે આપણે ટૂંક સમયમાં પલ્સર લાવવાનું છે, કમિંગ સૂન. રેડી? કશું કેવું નહીં. તો આવી રીતે બ્લોગ બનાવવાનું છે આનો. અને આજનો આપણો બ્લોગ એ છે કે આપણે જવાનું છે મોમાન ઘરે. મોમાન ઘરે કેટલે જીવો બળે એટલે તો હમણાં બધાને ખબર હતી, જૂની કહેવત થઈ છે. પણ આપણે પેલા કોઈ કે હમણાં ઘણો સમય થઈ ગયો, વિવાહ લગ્નનો ગાળો હતો તાણે મોમાન ઘરે ગયો તો તાનો હજી ગયો નહીં, પણ હવે વળી હેડ્યો છું. તો વિડીયો સાથે જોડાતા રહેજો. મોમાન ઘરે જઈ રહ્યા છે તો મજા આવશે. હે, ઘણો સમય થઈ ગયો, મહિનો દોઢ મહિનો જેવો થઈ ગયું છે, પણ હમણાં મોમાન ઘરે ગયો નહીં, એટલે હવે હેડ્યો છું હું. તો મોમાન ઘરે કોણ કોણ મળે છે, ચો જવાનું છે, શું કરવાનું છે, જ્યાં ભાઈબંધ મળે છે, શું મોજ કરે છે, બધું તમને જોવા મળી જશે. અને હાલ આપણે પહોંચી જશો એટલે કે વદણી મેહર કાતરાવાળો રોડ. આ કાતરાવાળો રોડ છે એટલે કે મારા માસીનું ગોમ, એટલે કે રસિક ઠાકોર, કાશી ઠાકોર એમનું ગોમ. અને આર્યો આવે છે વદણી. અને આ મસ્ત મોલ બને છે. કોઈને દુકાન જોતી ભાડેથી તો બુકિંગ ચાલુ છે, તો ફટાફટ કોન્ટેક્ટ કરજો અને મળી જશે દુકાન. રેડી? અને આપણે જઈ રહ્યા છે વદણી. વદણી આપણે ભાઈબંધ આવવાનો છે દીપ ઠાકોર અને જીગુરામ બાડીઓ, એટલે કે 85 ગયા ટેલરવાળા. તો આપણે એમની સાથે મુલાકાત કરીશું. ભવિષ્યમાં આવે છે, શું લેવા આવે છે, આપશે ઘોર છે, એ બધું ખબર પડી જાય. રેડી? તો વિડીયો સાથે જોડાતા રહેજો, બૂમ પડાવશે. શું કહેશો આપણે?
કોઈ નહીં કે ટેમ વગરની આઈસ્ક્રીમ ખાશે. નહીં શિયાળો, નહીં ઉનાળો, નહીં ચોમાસું.
દીપોને વદણી ગયા છે છોડીને દવાખાને લઈ, અને મારા બાડો ગયો છે છોકરાને દવાખાને લઈ, અને મોઈ ગયો છું
આઈસ્ક્રીમ
આઈસ્ક્રીમ ખાવા. છોકરા રાજી ગયા છે. બાજુ રોડી બેઠી ને તો આઈસ્ક્રીમ ખાય, શરમ કે શરમ.
તો નહીં ખાધી લે.
તો એને કોણ ખાવા છે?
એવું ના બનાય.
કિસી તારે કોણ ખાવા? કોણ?
નહીં ખાવ એને ગમે તે.
ઓય બાપુ પોઠા છે, છોકરા બેઠા છે. કેવું ખોય છે કે અમારે તો ભોણિયો હોય તો હું પેલા ભોણિયા ખવડાવું. કાકી મને આવું તાજી ગઈ. હા
માંથી હારું હારું લે કરે.
હા, હારો ને ખાઓ.
હે, લઈ લે.
એ હટતો ના.
ખબર પડે તને.
ચાની મસ્તી ના દીપા, તું ઉપર ના રેડે તો ચા ના રે. દીપા, તું ચા તોડી ના રેડે તો તને.
થોડી નાખી બાજુ.
આ ભો બોલ્યો.
ચાની મજાક.
એક દાડો મને અમારા વિડીયો જોયો પેલા, અમે કાતણી બે લડા, અમે જીગલો મેં હું જો પસડાવતો હોય એ દાડે મને કાતણી મને વાજી હતી, દીપા વાજી જ નહીં, મને પગે વાજી હતી.
આ વિડીયોમાં બોલ.
સેમ્પલ ના હોય અમારો વિડીયો. નમસ્કાર મિત્રો, અમારા બાડીએ એટલે કે અમારા જીગાએ મસ્ત 20 રૂપિયા ખર્ચો કર્યો ને ભાઈબંધ માટે 20 રૂપિયા ખર્ચો કર્યો ચાનો. અમારે જયેશભાઈ 8511 બોમ્બ પડાવે, જે પેલા હોટલમાં બધાને ખાવા હતા ને યાદ છે,
સડાવતા હતા પાવ.
જેવું ખાતા હતા હોય ચા ના સર બધું સડે. ઓ તો વિડીયો બન્યો એટલે વિચાર ના આપણું ચિયો પોતો કરતો હતો. અરે પોતો કરતો હતો, બધું સડી જાય. વિડીયો જોયો સડે લાગે.
પણ એરા માટે અલા રહ્યા હે.
અને અરે મને મારા વિડીયો બને બને ને પ્રમોશન કરે તો મિત્રો મને આઈડી બ્લોક કરજો. અને મારા
કૃષ્ણભાઈ મારા વિડીયોની કોપી મારે. લાલ ચાલે.
અલગ અલગ વળતું કરી લે, પણ મારો નગડીયો જીવ બાળી બાળી ચાર્જિંગ આવી જાય. શું કરવું મારે તો મિત્રો? હા ભાઈ, તમારે છે.
કાલ જો આવશે જ નહીં. દુકાન બહાર જ નહીં જાય.
હું પાછું ઊંધું બોલ્યો. 30 પેલા નગર 30 રૂપિયા કાઢ
ચેતનિયા ચાલુ કર.
કાઢ 30 રૂપિયા લાય યાર થોડા લા 30 લાય લા 30 રૂપિયા શું લે લા તરી લાય અજયા એ લાય કેટલા બઢિયા તરી આલે પેલો.
એ જે ચાલુ કર કે લે. એ તા પેલા હવાઈ જાય.
એ શોપ પાડ કે
શોપ તો ચાલુ જ છે.
હવાઈ જાય.
આપડે હોલ્ડર વાળે તું જાણ હોયથી.
તે વોલ્ટર વાળી ક્યાં તરી આલે પેલો.
એ વીડિયો મોઢું છે ને દાદા ખબર છે જીગાને. ઓમ ઓમ કરી દે.
હમણાં ઉપર હમણાં ખાલી ચેક કરો, ખાલી તું વિડીયો આવેલો જોજો. હા
ઉભા આ આરે આલે લા બસ.
જઈ જા તરી રૂપિયા ના લેવા ને તો કે તરી
નહીં લે ને ચા પૈસા વગર લાવ્યો હું.
તે પૈસા નહીં આલ્યા. હા તો પૈસા તરી રૂપિયા હતા નહીં.
શું પાછા આલ્યા? બધા પાછા આલ્યા.
હા તરી રૂપિયા લા લા કેટલા વાળી માતા આવે ના 11 રૂપિયા અગરબત્તી માં
તેલ નો ખાવાનો પૈસા. એ તો 10 રૂપિયા અગરબત્તી મન જેવા પટી ગયું, 20 રૂપિયા પાછા લાવી દે. 10 રૂપિયા અગરબત્તી મોરે અગરબત્તી નાખી દેવા.
લાઈ. અને એવું નહીં કે હું ખાલી વિડીયો ખાતર ભરવા પૂછો ને.
આ જતો રહે ને તરીનો સોર આખા ગામમાં મને કોઈ ફરક જ નહીં.
અલા જીગલા, હું વિડીયો ખાલી ભરવા ખાતર ભરું છું? શું કરું વિડીયોનું?
પણ મને કોઈ ફરક જ નહીં પડતો. મારા ફોન કરી.
આજનો મારો બ્લોગ છે સડી જાય. પૂછ, વહેલા વિડીયો ભર્યો ને તો ભરેલી આપણા ખાતા થઈ તો
પણ ભયા મને કોઈ ફરક જ નહીં પડતો.
એવું છે.
પૈસા નહીં આપવાના.
જ્યાં પણ
ઊંધો બોલે.
એ પૈસા લાય.
ભાઈ ચા કે પૈસા આલ્યા છે.
ચા એ તો ચા તો છે, પડીને પૈસા જ આવશે.
પછી પૈસા
લા પૈસા કાઢ.
હું લેતા આવું બસ. પેલો આવું છે આપણે લો.
મારે ચાર્જ આપી ચીલી.
ચા.
હું વિડીયો ચાલુ રાખું છું. હા, જા જા, આરે જા, આરે જા, લે ચાર્જ આપ્યો.
ખાતર કાઢવા પડે.
ચાર ચીલી તરત પાછો એક ચાર્જ આપી મારે.
ફેરવી નાખ. હવે ફેરવી નાખ. લાવ લાવ તો પૈસા.
તો પૈસા લાવો, ચાલ લે.
પૈસા જીવા. પેલો જેઠા કીધું.
પરસા પોઈન્ટ. હા, ઓય વાત કર, ઓય ઓળ કર, ઓય ઓય ઓળ કર, ઓય
આબરૂ કાઢતો મારે શું? આબરૂ તારી કાઢે, હું શું કરું?
ફોન પકડી ગયો.
ભાઈ તો અમે તમારા ગામમાં આવ્યા હતા તો અમે ખવડાવી હતી.
અમે તમારા ગામમાં આવ્યા હતા, અમે તમારા હંસાની મુલાકાત લીધી હતી અને અમે તમારો પ્રમોશનનો વિડીયો બનાવ્યો હતો.
હા ભાઈ, વાત આજે અમે તમારા અંગાની મુલાકાત લીધી છે.
હું તાકો હોય તો
એક તો અમે તાકો ને 10 રૂપિયા.
તે તાજી જ રહ્યો છું લ્યા.
કેમેરો લગતો કરો, કેમેરો લગતો કરો, મોઢું કેમેરો આમ આમ વગી કરો, વગી વગી.
બધા ઓળખે તો કેમ આટલું
હા
10
બધું સૌ ઉપડે છે?
બસ, હવે લગતો રહેજો.
રૂપિયા લાય, 10 રૂપિયા લાય. અમારે એમ મત કહેવાય.
બરાબર, એમ એમ મળ્યા.
એની અંદર ચેડે દેખાય છે પાછું બધું.
પૈસા કોના છે?
ભાઈ તમારે ત્યાં એટલે હું ના હાલ આજુ કોણ ના.
એટલે આ પેલો ઘણો
હવે પટી ગયું, પટી ગયું, પટી ગયું, પટી ગયું, પટી ગયું.
મેં કેમ બીવરાય?
દીપો તો બહુ દડકો બીવાર નહીં પા. હવે ક્યાં પર તારા ઉપર આવે છે.
માર તું તાર, હું છોકરા છોકરા માર.
હવે તારા ઉપર આવે. કરું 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 એ
ગીત બંધ કરે, ગીત બંધ કરે, એ ડેની ગીત બંધ કરે. ના કરે, વટ માથે થાય, ના કરે દીપલો, દીપલો ના કરે.
એ જાય પણ વધારે છે.
આ તો છે બરોબર. તું કરી દો જો મને પટિયા દે, પટિયા પટિયા લે કરજો ને, ખાલી ચાલુ કરી, ચાલુ કરી દો, શર્ટ લઈને આવ્યો. ચાલુ કરી દો, આડી છે
ઉપર ઉપર તું સોરી મત ઉપર ઉપર ઉપર.
ચાલુ મત કર. તો મિત્રો, આરે બધા લડો છે, આરે ધંધા કરવા જતા નહીં કોઈને. તો તમે લાઈક કરો. કોઈ એમનું કાઢ્યું ખાલી એનું ટોટા વગર બીવાઈ ગયો તો તું દેશી જુગાડ છે કોઈ દેશી જુગાડ ના થાય ચાલુ.
હા હા જો 10 રૂપિયા એટલે ચાલુ કરું હું તરત.
10 રૂપિયા ચાર્જ આપી દો મારે.
કાઢે કાઢે કાઢે. અરે અરે 20ની નોટ હતી ભાઈની જોકર વધારે બીજું.
બંધ
એ આયો આયો ભૈયા ભૈયા તાતો આયો આયો ભૈયા ભૈયા તાતો. પેલા તાર બીજા હતા ને.
પેલા તું ગયો, પેલા તું ગયો. દીકરા, પેલા દીકરા મોટું થાય.
એ કહેતી રે, એ કહેતી.
જય માતાજી, જય સતરા બાબા. જોડા રહેજો, મજા આવશે. જય માતાજી. આજે મસ્ત બાલ કપાવાના છે. રેડી? દીપા જોઈ ગયો ના વીઆઈપી લાગે ને? હા, એટલે બાલ કાપે ચાલુ કર, ચાલુ કર. હા હા, એને ડાયરેક્ટ પોણે જ માર પેલા.
ઓય મારો ઉપર ખાલી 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 મોણ મોણ અડાડ ખાલી એટલે બોલાવી દે.
કરે ને બીવરાવે લે આવ્યો. ના ચાલે આવું બધું.
ઉપર એક નંબર હું અહીં આવું તો
એક નંબર મારો, બે નંબર મારો.
હાલથી કોઈ નહીં થાય. હા ભલે કે કોઈ વધારે નહીં કપાય ખાલી.
પેલા તારે ઉઘડી પેલા
મોટો વાળો તો કચ્ચે નહીં, ત્રણ નંબર છે.
ના, પણ હારું મારે રાખવાનું છે.
કેવી નહીં રાખવાની?
મિલ દે બસ વાત.
ઉપર પેલા પેલા.
તમારા દીપે નવો ધંધો ચાલુ કર્યો છે મિત્રો, તો ફટાફટ મુલાકાત કરો મારી દીપાની. બગાડે નો નડિયા ભાઈ, દીપાનો કોન્ટેક્ટ ના કરતા, દીપો બાલ બગાડે છે. રેડી?
એ હાલો, એક કાર્ડ લાવ્યો છું હું.
નમસ્કાર, જય માતાજી. બાલ કપાઈને આપણે આવી ગયા છે. તો મિત્રો થોડો ટાઈમ વધી ગયો છે, જેમ કે ખેતરમાંથી, ગોમમાંથી ખેતર, આજ તો પાટસણ છું એટલે કે મોમાના ઘરે, અને ક્ષેત્રમાંથી એટલે ગોમમાંથી સોરી ખેતરમાં આવી ગયા. અને ખેતરનું વાતાવરણ તો એટલું મસ્ત છે ને, આ કે એક ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બની નાખું, પણ હાલ કોઈ કારીગર શૂટિંગવાળો છે નહીં, એટલે હાલ વિડીયો બનાવો નહીં, પણ બની નાખશું. રેડી? અને મિત્રો, તમે જોઈ શકો છો બાલ જેવા કપાયા છે, કોમેન્ટમાં ખાસ જણાવજો મને કે ભાઈએ બાલ કપાયા છે. પોઈન્ટ કટ, પોઈન્ટ કટ, મજા મસ્ત બના, મસ્ત કપા છે મારે જીગે બાલ. જીગો એટલે જીગો ગોમના. તો મિત્રો, કોમેન્ટમાં કહેજો કે બાલ કેવા લાગે છે. રેડી? તમારે કપાવે તો પાછી નહીં જજો આવા બાલ. મસ્ત ભાઈ બાલ કટિંગ કરે છે. રેડી? અને આ છે મારા મામાનું ઘર, મસ્ત નાનું, મસ્ત રૂપાળું, મસ્ત સુંદર મજાનું. રેડી? તો મિત્રો, આટલો વિડીયો, આજનો વિડીયો બ્લોગ આટલે સમાપ્ત કરું છું અને હવે મળીશું કંઈક નવા વિડીયો સાથે. તો કોમેન્ટમાં જણાવજો કે તમે વિડીયો ક્યાંથી જોશો ખાસ. રેડી? અને વિડીયો થોડો શેર કરી દેજો, એટલે ભાઈ આવો અવનવા વિડીયો બનાવતા રહે અને તમારા માટે પ્રસ્તુત કરતો રહે. રેડી? તો જય માતાજી, જય સતરામ બાબા, જય મહાકાળીમાં.